આજ રોજ ભુજ મધ્યે પશ્ચિમ કચ્છ એસપી સાહેબ શ્રીને રૂબરૂ મળીને જુરા ગામમાં બનેલ બનાવ બાબતે તેમજ માધાપર પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ અન્ય પોલીસ કર્મચારીઓ દ્વારા થયેલ અયોગ્ય વર્તન બાબતે બહોળી સંખ્યામાં મહિલાઓ તેમજ જાગૃત લોકો દ્વારા રજૂઆત કરવામાં આવેલ અને એ રજૂઆત અનુસંધાને એસપી સાહેબ શ્રીએ કડક કાર્યવાહી કરવાની ખાતરી આપેલ છે અને એસપી સાહેબ શ્રી કીધું છે કે જે પણ ગુનેગાર હશે એમને છોડવામાં નહીં આવે એવી ખાતરી આપી છે.
હિતેશભાઈ, આજે જે રજૂઆત કરી છે, શું રજૂઆત છે?
રજૂઆતમાં હાલ આપણે ગુજરાતભરમાં એક આંદોલન જોઈ જ રહ્યા છીએ કે જે આંદોલન નશા મુક્ત ગુજરાતનું છે. આજે નશાના કારણે કચ્છનો કોઈ છેવાડાનો ગામ હોય કે ગુજરાતનો કોઈ છેવાડાનો ગામ હોય, જેનામાં આજે યુવાનો અવગતિ તરફ અને મૃત્યુ તરફ જાણે એક ખાઈમાં પડી રહ્યા છે. આજે કચ્છના ખૂણે ખૂણે અને ગલી શહેરોમાં જાણે દારૂના વેપલા એટલી હદે વધ્યા છે જેની કોઈ સીમા નથી. એ બાબતે છેલ્લા ગુજરાતમાં દરેક લોકો જનતા રેડો પાડીને પણ જાણે આ બુટલેગરો અને આ નશાખોરીને ડામવાનો જે પ્રયાસો થઈ રહ્યા છે એ સમાજના હિતમાં છે. એવી જ રીતે એક ભુજ તાલુકાના જુરા ગામે એક બાહોશ અને કહેવાય કે જેને સલામ કરી શકાય એવી એક મહિલા સંગીતાબેન મહેશ્વરી, એણે એક રેડ પાડી અને રેડમાં દારૂ પકડ્યો. પણ કમનસીબી કેટલી છે તમે જોજો કે એ રેડ પાડી અને એણે એક સમાજ હિતનું અને યુવાનોના હિતનું એક કાર્ય કર્યું હતું, પોતાના ઘર બાર બચાવવા માટેનું કાર્ય હતું. પણ આના મુદ્દે જે તે અસામાજિક તત્વો દ્વારા 30-40નું ટોળું લઈ અને એને જાણે પકડી એને એક રૂમમાં કેદ કરવામાં આવ્યો, એનો 2 વર્ષનો બાળક એનાથી લઈ લેવામાં આવ્યો અને એકદમ જે મહિલા સાથે ન થવો જોઈએ એવો અમાનવીય વર્તન એની સાથે કરવામાં આવ્યો. આ એક ગંભીર અને ખૂબ જ અત્યંત ગંભીર બાબત છે. એ મુદ્દે હું માધાપર પોલીસ સ્ટેશનને પણ કહીશ કે માધાપર પોલીસ સ્ટેશનની હદમાં આવતું જુરા ગામમાં દારૂ વેચાતું હોય અને આ મહિલાને પકડવા જવું પડતું હોય તો તમે કઈ નિંદ્રામાં છો? એના બાદ જ્યારે મહિલાને મહિલા પોલીસ વગર અહીંથી લઈ જાય છે અને પાછો એ મહિલા સંગીતાબેન સાથે ત્યાંના પીઆઈ હોય, ત્યાંના કોન્સ્ટેબલો હોય, મહિલા પોલીસને સાથે રાખ્યા વગર એના સાથે જે દુર્વ્યવહાર કર્યો અને તું તકારીથી અને જ્યારે હાથ ધકેલા કર્યા એ ખૂબ જ નિંદનીય અને પોલીસને શરમ કરવી જોઈએ એવી બાબત છે. હા, અમે ચોક્કસ કહીએ છીએ આજે એસપી સાહેબ સાથે મળી અને અમે રજૂઆત કરી, એના આગલા જ દિવસે એ પીઆઈની બદલી પણ કરી દેવામાં આવી છે. એટલે અમે ચોક્કસ એસપી સાહેબની કામગીરીને બિરદાવશું અને આજે પણ અમારી સામે જે નયા પીઆઈ આવ્યા છે એમને પણ સ્પષ્ટ સૂચનાઓ આપી છે. અમારું કહેવાનું એ થાય છે કે કચ્છ જિલ્લાના ખૂણે ખૂણે ગામડાઓમાં જે આ બુટલેગરો બેફામ બન્યા છે તે ક્યાંક ને ક્યાંક આ પોલીસની મીઠી નજરે બન્યા છે. તો એસપી સાહેબને અમે સ્પષ્ટ જણાવ્યું છે, આજે અમારી સાથે આવેલી મહિલાઓ એટલી જ બાહોશ અને એટલી લડત કરનારીઓ છે. આગળ જતા એવી પ્રક્રિયા થશે કે આ મહિલાઓ સાથે અન્ય અડ્ડાઓ ઉપર પણ રેડ 100% પડશે. એટલે ચોક્કસ કહીએ છીએ કે એવા પોલીસ કર્મીઓ જે મહિલાઓનું સન્માન નથી જાળવી શકતા અને તમારા પોલીસ સ્ટેશને કોઈ પીડા અને વેદના સાથે આવે છે તો તમે એને જાણે હળદૂત કરો છો, એ પણ અયોગ્ય છે. તમારી પોલીસની વર્દીની માન તમે પોતે જાળવી અને જે ખરા અર્થમાં તમારે વર્તન કરવું જોઈએ તે નથી થઈ રહ્યું. ચોક્કસ આ મુદ્દે સંગીતાબેન મહેશ્વરી સાથે સર્વ સમાજ છે અને આજે અમે બિન રાજકીય અને સર્વ સમાજને એક સાથે નશા મુક્ત કચ્છનું સપનું સેવી અને આજે રજૂઆત કરી છે અને આગામી સમયમાં પણ કોઈ અડ્ડાઓ એવા જાણવાની ધ્યાનમાં આવશે તો એના ઉપર રેડ પાડશું એવું અમે સ્પષ્ટપણે આજે એસપી સાહેબને જણાવ્યું છે.
મારું નામ સંગીતાબેન રાજેશ મહેશ્વરી.
બેન, આજે રજૂઆત કરી, કઈ જગ્યાએ રજૂઆત છે અને વિષય શું છે?
આ મેં પૂર્વ પણ વિડીયા મારા વાયરલ થયા છે. મેં દારૂને લઈને રેડ કરી હતી અને એ લોકોએ અમાન્ય મારા સામે વર્તન કર્યું હતું ને મારકૂટ કરી હતી ઘરમાં પૂરીને. એને લઈને અમે રજૂઆત કરી છે. મારા સમાજની જુરા ગામની તમામ મહિલાઓ છે ને બીજા પણ હિતેશભાઈ મહેશ્વરી, હંસાબેન ચાવડા ને બીજા પણ ઘણા બધા આગેવાનો છે. એ બધા અમે ભેગા મળીને અહીંયા એસપી ઓફિસે રજૂઆત કરવા આવ્યા છીએ ને અમે એસપી ઓફિસમાં રજૂઆત કરી છે ને સારો એવો અમને રિસ્પોન્સ મળ્યો છે. અમારી રજૂઆત એ હતી કે આ લોકોને ઉપર સખ્ત ને સખ્ત કાર્યવાહી કરવામાં આવે અને જામીન ન મળવા જોઈએ. તો અમને સારો એવો રિસ્પોન્સ મળ્યો છે કે એવા એ લોકોને જામીન ન મળે એવો કડક કાયદો કર્યો છે ને પોલીસને સૂચના આપી છે કે હવે આ મુદ્દો બીજી વાર ન બનવો જોઈએ ને પોલીસ જુરા ગામમાં તપાસ કરાવે કે દારૂના અડ્ડા ક્યાં ક્યાં છે અને આંગણવાડીમાં દારૂ ન વેચાવો જોઈએ ને એ લોકોને જામીન ન મળે એવી સખ્ત ને સખ્ત કાર્યવાહી કરવાની સૂચના આપેલી છે.
બેન, તમે રેડ ક્યાં પાડવા ગયા હતા અને ક્યાં તમને અપમાનિત કરવામાં આવ્યા?
જુરા ગામમાં જે આંગણવાડી છે, આંગણવાડીની બાજુમાં એ લોકો ખુલ્લેઆમ દારૂ વેચતા હતા, ત્યાં અમે વહેલા 5 વાગે રેડ કરી હતી.
હા બેન, આપણું નામ ને પરિચય.
મારું નામ કિરણબેન પોકાર છે. હું સામાજિક અગ્રણી છું.
શું કહેશો, દેશી દારૂના મુદ્દે આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું?
અમે આજે દેશી દારૂ માટે આજે આવેદનપત્ર આપ્યા આવ્યા છીએ અહીંયા આવેદન એસપી કચેરીએ. તો જે પરમ દિવસે જે બનાવ બન્યો છે જુરા ગામનો, જે સંગીતાબેન મહેશ્વરી બેન હતા, એ પોતે આંગણવાડીની બાજુમાં જે અત્યારે ચાલી રહ્યો હતો દારૂનો અડ્ડો, એની ઉપર એમને સવારે 5 વાગે જઈને દારૂના અડ્ડા ઉપર રેડ પાડી છે અને જે આખા દિવસમાં એમની જોડે વર્તન થયું છે એ ખૂબ જ ખરાબ વર્તન થયું છે. અને જે દારૂનો અડ્ડો ચલાવે છે એ લોકોએ એને ઢસડીને બપોરે 1 વાગે રૂમમાં પૂરી દીધી. ત્યારબાદ પોલીસવાળા પણ પોલીસને બોલાવી અને ચોરીનો આરોપ મૂક્યો છે એની ઉપર અને એની ઉપર જુલ્મ ગુજાર્યો છે. અને તેમ છતાં પોલીસ સ્ટેશને આવીને પણ અમે પછી આવ્યા એમની જોડે સાથ દેવા માટે, પણ પોલીસવાળા પણ કોઈ કાર્યવાહી કરતા નહોતા અને કેસ પણ નહોતા લેતા. પછી અમે જે મીડિયાના માધ્યમથી અમે જે ત્યાં આગળ હોબાળો કર્યો અને ત્યારબાદ પછી એને કેસ નોંધ્યો. કેસ નોંધ્યા બાદ પણ એમના જામીન ન મળે એના માટે આજે અમે એસપી કચેરીએ માંગણી કરવા આવ્યા છીએ.
હેરાન કોણ કરતું હતું એને?
આમાં સરપંચનો શું રોલ છે?
સરપંચનો રોલ એવો હતો કે સરપંચને બેને બે વાર ફોન કર્યા, એક વાર ઉપાડ્યો એમને સરપંચે ફોન, પણ એમને કીધું કે હા કે હું જોઉં છું. પછી બીજી વાર જ્યારે એમને કાર્યવાહી કોઈ પણ કરી નહીં એની ઉપર, પછી ત્યારબાદ ફરી એમને ફોન કર્યા તો પણ ના ઉપડ્યો. પછી બીજા બેનના ફોન દ્વારા પણ એમને ફોન કર્યો તો પણ ના ઉપડે અને સરપંચ કોઈ જ ધ્યાન નથી દેતા.